નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણું જીરુમાં કોરવા નીકળી રહ્યું છે અત્યારે. મારી પાછળ તમે જોઈ શકો છો પાણી ચાલ્યું જ આવે છે. અને આજે આપણે કંઈક વાત કરવી છે, જમીન જો બે પડાળવી હોય તો પાણી હંમેશા એક સાઈડમાં ને કવરાવતું હોય છે. તો આજે એના માટે ખાસ આપણે વીડિયો બનાવવાનો છે. એક સાઈડમાં પાણી હાલતું હોય તો શું એમાં કરવું, શું ન કરવું, કઈ રીતે પાણી સરખું હાલે, વધારે પાણી એક સાઈડમાં હાલતું હોય તો એના માટે શું કરવું, આપણે ઢબા કરીએ તો થોડીક પ્રોબ્લેમ થતી હોય છે. તો એના માટે આ સંપૂર્ણ વીડિયો છે. તો જો બે ઢાળવી જમીન હોય તો આવો પ્રશ્ન થતો જ હોય છે. તો ચાલો આમ એના માટે અમે કઈ રીતે કોરવાણ કાઢીએ છીએ તમને બતાવું. દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું કોરવાણ ચાલુ છે ને આપણી જમીન છે એ બે પડાળવી છે. બે પડાળવી જમીન હોય એટલે થોડીક તકલીફ તો પહેલાં પાણીમાં પડતી હોય છે. આ પાણી આમથી આવે છે અને ઓલું પાણી થોડુંક આમથી આવે છે, એટલે આપણો જે જમીનનો ઢાળ છે અહીંયા સુધી અહીંયા લગણ આ આ બાજુ છે ને ત્યાર પછી આ બાજુનો ઢાળ છે એ થોડોક આ બાજુ છે, અહીંથી પાણી આમ જશે. તો આપણે પાણી વાળવામાં પણ થોડીક તકલીફ પડતી હોય છે. આમાં ખપાળી દ્વારા આપણે સરખી રીતે જો પહેલાં પાણીમાં ખાસ થોડીક જો મહેનત કરી લઈએ તો જે આપણો ઉગાવો છે એ સરસ રીતે આવતો હોય છે. અને આ રીતનું કંઈક અમારું પણ પાણી ચાલે છે. અને ઓલી બાજુથી આપણે એ એક પડાળનું પાઈ દીધું છે અને આ બીજો પડાળનું હવે આમાં આપણે ચાર પાંચ ચાર આવે બાકી રહ્યા છે. તો સૌથી તકલીફ તો અહીંયા શરૂઆતમાં જ પડતી હોય છે. તો અહીંયા અગાઉ જ આપણે ખંપાળી દ્વારા જે આપણે ઢાળ દેખાતો હોય એ બાજુ જો આછી આછી ધૂળી એમાં નાખી દેવામાં આવે, જે ખાડો હોય એ બાજુ, તો સરસ રીતે એમાં પાણી ચાલ્યું જતું હોય છે. અને આપણે જો થોડીક આમાં આમાં સરખી રીતે જો મહેનત કરીએ તો આપણો ઉગાવો પણ સરસ આવતો હોય છે અને ઉત્પાદન પણ ખૂબ સારું મળતું હોય છે. તો આ રીતનું અમારું પણ કંઈક આમાં પાણી ચાલુ છે હાલ અત્યારે. આમાં અત્યારે આપણે કોઈ સ્ટોમ કે બાસાલીન કે એવું કંઈ આપણે આ હાલ નથી નાખતા. આપણે આમાં સાતમા દિવસે આમાં સ્ટોમને જે ગ્રામોક્જન આવે તાત્કાલિક દવા એ આપણે આમાં બીજવાણી બીજવાણી પછીની આમાં છંટકાવ કરવાનો છે. ને આ રીતનું કંઈક અમારું જે ઢાળવી જમીન છે એટલે થોડીક મહેનત આમાં ખૂબ જરૂરી છે. ઢાળવી જમીન હોય એટલે પહેલાં પાણીમાં ખૂબ મહેનત પડતી હોય છે, બે જણાને રહેવાની જરૂર પડતી હોય છે. કારણ કે આપણે ઠેઠ વા અમારે જયપાલ અત્યારે ખપાળી ફેરવી રહ્યો છે, ત્યાં લગનથી પાણી વાળીને આવીએ તો અહીંયા સરખું હાલતું નથી. તો એક જણાને મોહકે પણ રહેવું પડતું હોય છે અને એક જણાને પાછળ પણ રહેવું પડતું હોય છે. તો સુરતના જે બે પાણી એક પાણી છે એમાં થોડીક મહેનત થતી હોય છે. તો આ રીતનું કંઈક અમારું પણ બે અમે બે જણા અત્યારે હાલ કોરોનામાં રોકાઈ ગયેલા છીએ. ને અત્યારે આમ જોવા જઈએ તો અત્યારે જયપાલ અને જયદીપને વેકેશન છે એટલે આપણે બહુ ઉપાધિ નથી, પરંતુ જો ન હોય તો આમાં આપણે એક અમારે બે માણસે રહેવું પડે, અથવા તો ગમે બે જણાને તો આમાં ફરજિયાત ઢાળવી જમીન હોય તો બે જણાને કોરવાણમાં બે જણાને રહેવું પડતું હોય છે. આ ક્યારામાં અત્યારે પાણી ચાલ્યું જાય છે અને આપણી જમીનનો થોડોક આમ ઢાળ છે, તો જો આ સાઈડમાં અત્યારે પાણી વધારે હાલ્યું જાય છે તો આ સાઈડમાં થોડોક જરો પડી જાય છે અને થોડુંક જ ઓલી સાઈડમાં જાય છે. તો આપણે આ ક્યારામાં અગાઉથી જ જો આ એક સાઈડમાંથી ધૂળ આ સાઈડમાંથી આ બાજુ આપણે લઈ લઈએ તો જે આ સાઈડમાં જરો પડે છે એ ના પડે અને સરખી રીતે એમાં પાણી ચાલ્યું જાય. તો આપણે અગાઉથી જ જો થોડીક કાળજી લઈ લઈએ તો સરસ રીતે આપણી જમીનના જે આપણે અમારી જમીન છે થોડીક ધૂળ એમાં આમ ધોવાણ થાય એવી જમીન છે, તો ગમે ત્યાં જે એક સાઈડમાં જો પાણી હાલે તો એમાં જરો પડી જતો હોય છે. એમાં ખાસ અત્યારે મારે તો ખાસ ધ્યાન રાખવું પડે એમ જ છે. ને તમારે જો પણ આ પ્રકારનું પાણી ચાલતું હોય તો અગાઉ જ આમાં થોડીક કાળજી લઈ લેજો. કાળજી નહીં લેવામાં આવે તો થોડીક ઉગાવવામાં ને આપણે ઉત્પાદનમાં થોડીક તકલીફ પડતી હોય છે. તો આપણે જે આ ક્યારાની છે ને અગાઉ જ આપણે આ સાઈડમાંથી આપણે ધૂળ લઈ લઈએ તો સરખી રીતે એમાં પાણી ચાલ્યું રહેશે. આ ક્યારમાં પણ આપણે લીધી, પરંતુ થોડુંક ઓછી લીધી. જો વધારે લેવા જઈએ તો એ સાઈડનું જીરું છે એ આ સાઈડમાં વધારે દટાઈ જતું હોય છે અને ઓલી સાઈડમાં તણાઈ જતું હોય છે. આપણે માપે માપે એવી રીતના અત્યારે કામ આપણું ચાલુ છે. મિત્રો, આ રીતનું કંઈક આપણું પાણી જો હાલતું હોય તો આ સાઈડમાં થોડુંક વધારે આવે છે અને આ સાઈડમાં થોડુંક ઓછું આવે છે. તો આમાં જો વધારે પાણી ખેંચવા લઈએ તો જીરું ઓલું થઈ જાય છે. એના માટે આપણે કપાળી દ્વારા આ રીતે આછા આછા ઢેફા આ રીતે જો સાઈડમાં આમ કરી નાખવામાં આવે તો બે કોર સરખું થઈ જાય છે અને આપણું જે જીરુંનું વાવેતર છે એ મસ્ત રીતે એમ ઉગાવો આવી જતો હોય છે. તો બહુ માત્ર આછા આછા ઢેફા જ આ રીતને આપણે જો ઢળી લઈએ તો જીરુંને ક્યાંય ઓછો વાંધો આવે છે. અને પાણી જો આપણે આ રીતનું કર્યું છે તો ઓલી બાજુ થોડુંક આમ વયું જાય છે ને આપણી આ જમીન બે પડાળવી છે એટલે આમાં ફરજિયાત ખપાળી આમાં ફેરવી જ પડે છે. અને જો આપણે આમ જો આડી પાળી જો કરી દઈએ તો અહીંયાથી ઝરો પડીને ધોવાઈ જાય છે, એટલે આપણે આડો પાળો ન કરવો જોઈએ. અને આ રીતના જો આછા આછા ખાલી ઢેફા આ સાઈડમાં જે સાઈડમાં વધારે પાણી હાલતું હોય એ સાઈડમાં આમ નાખી દઈએ તો પાણી સરખું હાલતું હોય છે. તો જો આ રીતનું જે આપણે કોરવાણ કાઢીએ ત્યારે આ રીતનું જો કરીએ તો સરસ રીતે પાણી એમાં હાલતું હોય છે અને આપણું જે ઉગાવો છે એ સરસ રીતે આવતો હોય છે. એમાં જો આપણે આડા જરા કરીએ, માનો કે આમાં આડી પાળી કરી દઈએ તો એમાં જે સાઈડમાં એ પછી આમ પાણી નીકળી જાય એટલે એમાં નથી ત્યાં ઝરો પડી જાય છે ને એમાં જીરું છે એ તણાઈ જાય છે. જીરું, ધાણા અથવા કોઈ પણ આપણે જે વાવેતર કર્યું હોય એ તણાઈ જાય છે. તો આ રીતનું સરખી રીતે જો પાણી આખું હોય તો આ જ રીતે આપણે એક ઓપ્શન છે. આ જ રીતે આપણે આછી આછી ખપાળીના ઢેફા જે આમ છે એ નાખતા જઈએ તો જે જીરુનો સરખો ઉગાવો આવે છે, નકર થોડોક ઉગાવવામાં તકલીફ પડે છે. આપણે પહેલાં આ સાઈડમાં જ વધારે પાણી હાલતું હોય, આપણે થોડા થોડા ખાલી ઢેફલિયું છે એ ખાલી આ સાઈડમાં કરી નાખી એટલે મસ્ત રીતે આપણે સરસ રીતે આખા ક્યારામાં અત્યારે પાણી ચાલ્યું આવે છે. અને આ જ રીતે આપણે કોરવાણ આપણે કાઢવું જોઈએ. અને જો આમ આડા પાળા આપણે ન કરવા જોઈએ, જો કરીએ તો જરા પડીને એમાં જીરું ધોવાણ થતું હોય છે ને સરખું એમાં ઉગાવો નથી આવતો. તો આ આપણી આ ઢાળવી જમીન છે એટલે એવું વધારે થતું હોય છે. જો સરખી જમીન હોય તો ઓછો વાંધો આવતો હોય છે, પરંતુ ઢાળવી જમીન હોય તો આ પ્રશ્ન તો હંમેશા રહેતો જ હોય છે. તો દર્શક મિત્રો, આપણી જમીન છે એ આમ ઢાળવી છે અને આમ બે પડાળવી છે. એક ઢાળ આમ પડે છે અને એક ઢાળ આમ પડે છે. તો આપણું પાણી કંઈક આમાં વાળવું ખૂબ મુશ્કેલ પડે છે. તો આપણે જ્યારે પાણી વાળીએ ત્યારે આપણે ખપાળી પણ સાથે ફેરવી પડે છે અને પાણીની સાથે સાથે પેલું પાણી કાઢતી વખતે સાથે આમાં રહેવું પડે છે. અને જે બે પડાળવી જમીન હોય તો એક ધોરિયો આપણે આમ પણ કરેલો, આ સાઈડમાંથી કરેલો છે અને એક ધોરિયો આ સાઈડમાંથી પણ કરેલો છે. તો થોડાક નાક આપણે આમથી પાઈ દીધા છે અને એક ધોરિયાથી આ આ બાજુથી પાણી ચાલે છે. અને જોવા જઈએ તો અત્યારે તો જો કે પાણી સરખું ચાલે છે, પરંતુ જે આપણે ઉપરનો ભાગ છે એમાં થોડીક વધારે ઢાળવી છે જમીન. તો એના માટે આપણે જો પાણી એક સાઈડમાં હાલતું હોય તો આપણે આપણે ઘણા ખેડૂત મિત્રો જો વધારે એક સાઈડમાં પાણી હાલતું હોય તો વચમાં સાઈડમાં એક આડી પાળી કરી દેતા હોય છે અને ત્યાર પછી એમાં સરખું પાણી હાંકતા હોય છે. પરંતુ દર્શક મિત્રો, એવું ન કરવું જોઈએ. વધારે જો એક સાઈડમાં હાલતું હોય તો જ એ રીતનું કરવું જોઈએ. ને એવું જો કરશું આપણે તો જે આપણું એક સાઈડનું જે પાળી કરશું એમાં એક સાઈડમાંથી એમાં ધોવાણ થઈ જાય અને ત્યાંથી જીરું આપણું કે કોઈ પણ વાવેતર કરેલું હોય એ આપણું તણાઈ જાય. તો સૌથી પહેલાં તો આપણે એમાં આછી આછી ખપાળી એક સાઈડમાં ફેરવી દઈએ તો પાણી સરખું હાલતું હોય છે, પરંતુ જો વધારે એક સાઈડ હાલતું હોય તો અવશ્ય પાળી એમાં કરવી જોઈએ. મિત્રો, આ રીતની જે મેં આડી પાળી કરી એ રીતની જો આપણે આડી પાળી કરીએ તો અહીંથી પાણી જઈને અહીંથી આપણે એક જરો પડી જતો હોય છે. તો ત્યાં આપણું જે અહીંયા જીરું જીરુંનું તો કોઈ પણ વાવેતર કર્યું હોય ત્યાંથી ધોવાઈ જતું હોય છે. તો આપણે એવું ન કરવું જોઈએ. આ તો તમને બતાવવા માટે જે એક પાળી કરી છે. અને આપણે જો ખપાળી દ્વારા આમ સરખી રીતે ઢેફલિયું આ રીતનું મેં તમને બતાવ્યું એ રીતનું આપણે જો લઈ લઈએ તો પાણી સરખું એમાં હાલ્યું જાય છે. થોડીક મહેનત તો થાય છે, પરંતુ ઢાળવી જમીનમાં થોડીક મહેનત કરવી ખૂબ જરૂરી છે. અત્યારે જોઈ શકો છો તમે, અત્યારે જે આ મેં એક પાળી કરી એમાંથી આ સાઈડમાંથી પાણી આવીને અત્યારે થોડીક વાર આમાં પાણી હાલશે તો એમાં એક ઝરો પડી જાય છે અને પાણી ત્યાંથી આપણું જીરુંનું ધોવાણ થઈ જાય ને આપણું જે એટલામાં એ જીરું નહીં ઉગે ને આ સાઈડમાં આપણે પાછળ પણ જે ધૂળ ધોવાઈને આવશે એ પાછળ પણ આવતી રહે, એટલે એ જગ્યાએ પણ જીરું ઉગાવવામાં થોડીક તકલીફ પડશે. તો દર્શક મિત્રો, આ રીતનું અમારી જે ઢાળવી જમીન છે થોડીક મહેનત તો થાય છે, પરંતુ આપણે ખેડૂત મિત્રોને મહેનત જ કરવી જરૂરી છે. તો આ રીતનું અમારું પણ કોરવાણ ચાલુ છે ને આ રીતથી આપણે પાણી પણ અત્યારે હાલ ચાલુ છે ને હવે થોડાક જ આપણે ક્યારે બાકી રહ્યા છે. તો આ રીતનું આપણી જે બે પડાળવી જમીન હોય તો સરસ રીતે થોડીક મહેનત કરીએ તો ખૂબ સારું એમાં પરિણામ મળતું હોય છે. કહેવત છે કે આપણે કરેલું કોઈ દી પોગટ જતું નથી. તો આપણે જે કાંઈ મહેનત કરીએ આપણે કુદરત આપણે ક્યાંક ને ક્યાંક આપી જ રહી છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.